લઈને પચાસ લાખ રૂપિયા સુધીની ઇન્કમ કરી છે. એમને તમારી જોરદાર તાલી સાથે ઇન્વાઇટ કરું છું. Please welcome the stage Jaysukhbhai સાહેબ.
નમસ્કાર.
નમસ્કાર.
મેં પહેલાં છે સૌથી પહેલાં કીધું હતું ને કે આની સિક્રેટ જાણવી છે પ્રોડક્ટની અને પ્લાનની, મેં એ ફિક્સ કરી હતી, એ હું તમને બતાવું છું. પ્રોડક્ટ વિશે મેં ખાલી માઇન્ડમાં એટલું ફિક્સ કર્યું હતું કે આમાં સુવાથી, પાણી પીવાથી, બેલ્ટ પહેરવાથી બ્લડ સર્ક્યુલેશન સારું થાય, ઓક્સિજન લેવલ મેન્ટેન રહે, એટલે બધી બીમારી મટી જાય. બીમારી નથી તો આવશે નહીં, બરાબર? એટલું ફિક્સ કરી લીધું હતું. અને પ્લાન માટે રોજના ત્રણ હજાર ને રોજના છ હજાર લેવા હોય તો કામ કરો. આપણે અને આપણી ટીમને હેલ્પ કરતાં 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 મેં મારા હસબન્ડના માઇગ્રેન માટે આ વસ્તુ લીધી હતી. વીસ વર્ષ જૂનું માઇગ્રેન મટી ગયું. કામ કરતાં કરતાં ત્રીસ લાખ પ્લસ ઇન્કમ કરી.
વાહ.
Thank you.
નમસ્કાર.
નમસ્કાર.
જયસુખ સંચાણીયા નામ છે મારું. મારું કામ જ હમણાં રોશનભાઈએ કીધું એ પ્રમાણે એક્યુપ્રેશર, એક્યુપંચર, મેગ્નેટ થેરાપીનું છે. કોઈ બી પ્રોબ્લેમ હોય, ડૉક્ટરો ના પાડી દીધી હોય, એના છતાં આપણે એમાં રિઝલ્ટ આપ્યા છે. બે મેગ્નેટ લગાવીએ, ચાર નીડલ લગાવીએ અને અઠવાડિયાની અંદર એમ કે બહુ ફરક પડે છે. જે ત્રણ ત્રણ ડૉક્ટરોને ટ્રીટમેન્ટ કરાવી હોય અને ફરક ના પડ્યો હોય એ ફરક પડે છે. એ ચોવીસ વર્ષથી મારું આ કામ છે. પણ જ્યારે ઉર્મિલભાઈએ આ પ્રોડક્ટ બતાવી કે જયસુખભાઈ, આપણે અમે બે હજાર ત્રણમાં એક લાખનું ગાદલું લીધેલું જાપાનનું, અમને મળ્યું બે હજાર ચારમાં એક વર્ષ પછી, ને મળ્યા પછી એટલા બધા રિઝલ્ટ મળ્યા કે અમે નક્કી કર્યું કે આ તો ઘરે ઘરે પહોંચાડવું જોઈએ. કેમ કે અમે શિફ્ટની જેમ નવથી અગિયાર છોકરા વાપરે, અગિયારથી સવાર સુધી અમે વાપરીએ, અને ચારે ચારની હેલ્થ આખી ચેન્જ થઈ ગઈ. એટલે અમને મેગ્નેટ થેરાપી કામ કરે છે અને બેડ કામ કરે છે એનો ગેરંટી હતી. પણ આપણામાં પ્લસ શું છે ખબર છે? એમાં બેલ્ટ, પાણીનો બેલ્ટ ને એવું કંઈ નહોતું. આપણે સૂતા હોય ત્યારે તો થઈ જાય, પણ બહાર નીકળીએ છીએ ત્યારે સીધું સૌથી પહેલાં શું પકડીએ ઉઠીએ એટલે? તો જેની પાસે આ છે ને એ મોટો બોમ્બ લઈને બેઠા છો. બધાએ રેડિયેશનના ડેમો જોયા જ હશે, આ એ લાઈવ જોયો, વિડીયોમાં પણ જોયા હશે. છોકરાની આંખો બહાર આવી ગઈ, આંખમાં લોહી નીકળે છે, મગજ ગાંડા જેવું થઈ ગયું છે. હું કાયમ કહું છું, આવતા દિવસોમાં અત્યારે બે લાઈવ કેસ આપણી સામે બેઠા છે, દસ વર્ષ પછી જોજો, એટલો સમય નહીં લાગે, હવે પાંચ વર્ષ ફાઇવ જી આવી ગયો છે, પાંચ વર્ષ પછી વોટ્સએપ છોડાવો, યુટ્યુબ છોડાવો, ઇન્સ્ટાગ્રામ છોડાવોના ક્લિનિક ચાલુ થવાના છે.
છોકરાઓને હજુ આપણી સામે જ અત્યારે બે છોકરા મોબાઈલ જોવે છે અને બિંદાસ જોવે છે, એ બ્રેઇનને અને હાર્ટને એટલું નુકસાન કરે છે એની તમને ખબર નથી. હમણાં લાઈવ ડેમો તમે જોઈ લીધો, એટલે મહેરબાની કરીને એની સાથે રમવાનો બે કલાક ટાઈમ કાઢજો, પણ મોબાઈલ ના આપશો. રોવે તો રોવા દેજો. અમારી બે વર્ષની બેબી છે ને એ ધમાલ કરે, આમ શાંત છે પણ મોબાઈલ માટે ધમાલ કરે, નહીં મળે તારે જે કરવું એ કર. રોવે એટલે પછી બીજે ક્યાંક ડાયવર્ટ કરી દઈએ. કહેવાનો મતલબ છે કે આ આપણી પાસે સૌથી મોટું હથિયાર મળ્યું છે અને જે નસીબદાર છે ને એને આ વસ્તુ મળે છે. આ હોલ આખો પેક હોવો જોઈએ. કેમ આટલા બધા નથી આવ્યા? તમે ઘણા બધા નવા લોકોએ અને ઘણા બધાને બોલાવ્યા હશે, બધા ના આવ્યા. સાહેબ આને ના આવ્યા, મેં કીધું એ નસીબમાં નહીં હોય એટલે. આ જે નસીબદાર લોકો છે ને એ આવે છે, અને જે વધારે નસીબદાર છે ને એ પ્રોડક્ટ વાપરે છે, અને એનાથી સૌભાગ્યશાળી છે ને એ બધા વધારે લોકોને પ્રોડક્ટ આપે છે, વધારે લોકોને હેલ્થ આપે છે, વધારે લોકોને વેલ્થ કમાવાનો ચાન્સ આપે છે, અને પોતાના ઘરે શુભ લક્ષ્મી આવે છે લોકોના આશીર્વાદવાળી. આ તમે કોઈને પ્રોડક્ટ આપશો તો કાંઈ કાટલો પકડશે કોઈ? મારી તો પથારી ફેરવી નાખી ભાઈ, તે આઠ હજાર ને દસ હજારમાં કોઈની કાંઈ પથારી ફરતી નથી. હા, પથારી ફરશે હેલ્થની, હેલ્થને જે ઇસ્યુ છે ને એ બધા ભાગવું પડશે. અને બીજું એ હેલ્થનું કામ થઈ ગયું, પણ બીજું ઉર્મિલભાઈ કાયમ કહે છે, હું મને અંદર અમુક અમુક ડાયલોગ છે ને ફિટ થઈ જાય. અહીંયા સપના પૂરા થતા નથી, સપનાને પૂરું થવું પડે છે. આ પ્લેટફોર્મ એવું છે કે તમે સહજતાથી લોકોના, આપણે તમે કોઈ દસ જણને આપો ને પાંચ જણ એમ કે મારો પંદર વર્ષ જૂનો કમરનો દુખાવો જતો રહ્યો, વીસ વર્ષ જૂનો માઇગ્રેનનો જતો રહ્યો, તો કેટલો આનંદ થાય, વિચાર કરો. તમે ડૉક્ટરથી વધારે, અમારે એક શૈલેષભાઈ પટેલ છે એવું કે કે આ શું છે, આ તમારે ઘેર મલ્ટી સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર આવે છે ટ્વેન્ટી ફોર બાય સેવન. એક ડૉક્ટર આવે એટલે હું વિઝિટના હજાર રૂપિયા લઉં છું, પેલા ડૉક્ટરો તો હવે વધારે લેતા હશે, બરાબર. પણ આ કેટલી વિઝિટનું કામ પતાવી દે, વિચાર કરો. મારી તો આ મારા પેશન્ટ નથી લેતા તમારી જાણ ખાતર. બધાને એવું કે સાહેબ તમે ડૉક્ટર છો એટલે લઈ લઈએ, એ લોકો તો ટ્રીટમેન્ટ જ કરાવે છે, કેમ કે એમાં મને પૈસા વધારે મળે, આમાં તો એક વન ટાઈમ મળે. કેટલા બતાવ્યા એ સામે આવે તો, નહીં તો પાંચસો ને હજાર રૂપિયામાં પૂરું થઈ જાય. મારે તો રોજના હજાર મળે, પણ જે માને એને પ્રોડક્ટ આપું છું. મેં જે રામજી કાકાએ કીધું ને અસંખ્ય રિઝલ્ટ છે. જે બાબત બોલો, માથાના વાળથી પગના નખ સુધી જે પ્રોબ્લેમ બોલો એમાં રિઝલ્ટ મળશે.
કેમ કે તમારું બ્લડ સર્ક્યુલેશન અને ઓક્સિજન લેવલ બરાબર ના હોય તો બસો ત્રેવીસ પ્રકારના રોગ થાય એવું રિસર્ચ બતાવે છે, નેટ ઉપર તમને જોવા મળશે. પણ જો વિટામિન એમની ખામી હોય ને તો બસો ત્રેવીસથી વધારે રોગ થાય. આ પ્રુવન સાયન્સ છે. નાણાં વિનાનો નાથિયો ને નાણે નાથાલાલ. તો એ ફોર્મ્યુલા આપણે લોકોનું ભલું કરતાં કરતાં પૈસા કમાવાના છે. એવું મિકેનિકલી નહીં કે આને કીટ પધરાવી દીધી ને આને પધરાવી દીધી. અને બીજી વસ્તુ, આ પ્રોડક્ટ વાપરશે એટલે હેલ્થ મળશે, મળશે ને મળશે. સો ટકા નહીં, હું બસો ટકા ગેરંટી આપું છું, પણ પ્રોપર વાપરવી જોઈએ. એક આજ થોડો ટાઈમ છે એટલે એક વધારે કરોડપતિ લીડર નથી દેખાતા એટલે ટાઈમ લઈ લઈશ બે મિનિટ. એક પેશન્ટ આવ્યા હતા, એનો પ્રોબ્લેમ બ્લડ સર્ક્યુલેશનનો, મગજમાં લોહી ન પહોંચે ને આ થાય ને તે થાય ને. મેં કીધું, બેન તમે એક વસ્તુ કરો, આ પ્રોડક્ટ વાપરો, મારી ટ્રીટમેન્ટ તમને મોંઘી પડશે અને વાર લાગશે. તો કે આ તો છે મારી પાસે. મેં કોણ વાપરે છે? તો કે મારા સસરા. મેં શું થયું? તો કે એને કમરનો દુખાવો મટી ગયો ને પછી મને છે ને બ્રેઇન સ્ટ્રોક આવ્યો. તો હવે મારા સસરા મેટ્રેસ વાપરે છે, હું પીલો વાપરું છું. મારા છોકરો મોબાઈલ બહુ વાપરે છે ને એટલે એને બેલ્ટ આપી દીધો છે. મેં કીધું બેન તમે તાવ આવે કે કાંઈ તકલીફ થાય તો ચાર ગોળી ડૉક્ટર આપે તો એક સસરા ખાય, એક તમે ખાવ ને એક છોકરો ખાય તો ચાલે? તો કે ના ચાલે. તો મેં કીધું એવું ના ચાલે. જે ચાર પ્રોડક્ટ આપણે વાપરેલી છે એ રિસર્ચ કરીને બનાવેલી છે કે જ્યારે સુવો છો ત્યારે તમારું બ્લડ સર્ક્યુલેશન પ્રોપર થાય છે, પણ બહાર આવો છો ત્યારે આ લોખંડ તમારું બ્લડ સર્ક્યુલેશન અને આ રેડિયેશન બ્લડ સર્ક્યુલેશન ડિસ્ટર્બ કરે છે. એ આ બેલ્ટ ડિસ્ટર્બ થવા દેશે નહીં. અને હાઈ બીપી હોય તો રાઈટ હેન્ડમાં બાંધો, લો બીપી હોય તો લેફ્ટ હેન્ડમાં બાંધો, કાંઈ નથી તો તમારા શરીરના કોઈ બી ભાગમાં આ મેગ્નેટ ટચ થશે એટલે તમારો શરીર ટોટલી હેલ્ધી રહેશે. પેલા હેલ્ધી લોકોને હેલ્ધી રાખવા માટે અને બીમાર થઈ ગયા છે એ લોકોને સાજા થવા માટે આ પ્રોડક્ટ મદદ કરશે. પણ મોટા ભાગના અત્યારે જોયું ડાયાબિટીસ, પેરાલિસિસ, આ બધામાં રિઝલ્ટ મળ્યો એટલે જે નવા લોકો આવ્યા છે ને એ વિચાર કરશે આ માસીને ડાયાબિટીસ છે ને એને એક કીટ આપી દેશું, આ કાકાને ટીચરને કમર દુખે છે એને એક આપી દેશું. બરાબર છે? ગોઠવી લીધો પ્લાન? એને તો આપો જ. પણ જો તમારે વિટામિન એમ વધારે કમાવવું હોય તો યંગ છે, જે હેલ્ધી છે, જે ફિટ છે એવા લોકોને તમારી સાથે લઈ લેજો. કેમ કે બસો ત્રેવીસથી વધારે પ્રકારના રોગ છે ને એ વિટામિન એમથી સારા થાય છે. તો આ સ્ટેજ ઉપરથી આ કીટને અંદર તમારા અને તમારા બાળકોના, તમારા ફ્રેન્ડ્સના બધાના સપના આમાં આવેલા છે. આ કીટ એક તમારા બધાના સપના પૂરા કરી શકે એવી તાકાત છે અને અત્યારે ચાર વર્ષની અંદર પ્રૂવ થઈ ગયું છે.
તો આ હું મારા સમય અનુકૂળતાએ કામ કરું છું, મારે ક્લિનિક ચલાવું છું, ટ્રેનિંગ આપું છું, એની સાથે સાથે આમાં કામ કરું છું અને બહુ બધા લોકોની લાઈફ ચેન્જ થઈ છે. તો એક ઓલું હતું ને કહાની ઘર ઘર કી, આવું કંઈક સિરિયલ આવતી હતી, જે જૂના હશે ને એને જોઈ હશે કે સાસુ વહુના ઝઘડા ને દેરાણી જેઠાણી સાસુ બધા પ્લાનિંગ કરે, કાવતરા કરે. શું એવું હોય છે? એવું કાંઈ નથી હોતું. કહાની ઘર ઘર કી શું છે? માથું દુખે છે, ડોક દુખે છે, કમર દુખે છે, ઢીચણ દુખે છે, પીરિયડ્સના પ્રોબ્લેમ છે, એક્સ વાય ઝેડ, એ બધાનું સોલ્યુશન આ પ્રોડક્ટ એકમાત્ર વાપરવાથી આવે છે. પણ એ સો ટકા પ્રોડક્ટ વાપરજો, બસો ટકા રિઝલ્ટની ગેરંટી છે. મેગ્નેટ થેરાપિસ્ટ તરીકે હું કહું છું. અને એક બીજી વાત, કોરોના આવ્યો હતો કેવું લોકોને ડર પેસી ગયો હતો, બે દસ જણના મોઢામાં માસ્ક આવે ને ત્યાં આમ આમ થવા માંડે. હેલ્થી માણસ નથી બેતો, ગયા તો ગયા, આનો પ્રોબ્લેમ થાય છે ને, અમને એ જ નડ્યું હતું. એટલે હું આ પ્રો કામ કરતો હતો કે સાજા તો હું કરી દઉં છું, મારે સાજા કરવા માટે પેશન્ટને આપવાની જરૂર નથી, પણ આનો પ્રોબ્લેમ હોય છે એ બધાને પકડી પકડીને મેં લગાવ્યા અને અત્યારે બધા હંડ્રેડ પર્સન્ટ હેલ્ધી, વેલ્ધી અને ખુશ છે. ખુશ રહેવું એ બહુ મોટી વાત છે. તો આપણે લોકોની દુનિયામાં હેલ્થ, વેલ્થ અને હેપીનેસ પહોંચાડીએ, બધાના સપના પૂરા કરવામાં મદદ કરીએ અને કર ભલા તો હો ભલા, બધાનું ભલું વિચારો, તમારું આપોઆપ ભલું થઈ જશે. Thank you very much. ઉર્મિલભાઈનો અને ડૉક્ટર સાગર જોશીનો હું અહીં દિલથી ધન્યવાદ માનું છું, જેણે મને આ ઓપોર્ચ્યુનિટી આપી. Thank you, thank you, thank you.
જબરજસ્ત. સાહેબ એમના ક્લિનિક ઉપર લાખો રૂપિયા કમાઈ શકે એમ છે, પણ આ બેડું કેમ ઝડપ્યું છે? કેમ કે મેક્સિમમ લોકો સુધી પ્રોડક્ટ પહોંચે ને તો એક્સ્ટ્રા ખર્ચો ના થાય જે આવનારા સમયમાં થવાનો છે, બરાબર ને? વ્યક્તિ ખાલી અમારા જેવા વ્યક્તિને પૂછો ને તો એમ જ કહે કે ના તમે, હું તો હેલ્ધી જ છું, પણ ડેમો કરો તો ખ્યાલ આવે, બરાબર? Blood circulation, oxygen level disturb જ છે. પ્રોડક્ટની ઘરે ઘરે જરૂર છે. કયા વ્યક્તિને? જે સૂઈ જાય છે એને બધાને જરૂર છે, બરાબર? તો આપણે જોયું બધા લેવલના વ્યક્તિઓ અહીંયા વર્ક કરે છે. કહી દો બધું, કહી
અઠ્યાવીસ તારીખ.
હા, કહીએ કહીએ તમે
દો, કહી દો બધું. હવે બધા જ લેવલના વ્યક્તિઓ વર્ક કરે છે. કોઈ ડૉક્ટર સાહેબ છે, કોઈ રિટાયરવાળા છે, કોઈ યંગેસ્ટ છે, યંગિસ્તાન એને કહેવાય, અઢાર વર્ષથી ઉપરના વ્યક્તિઓ, બરાબર? કોઈ કોલેજિયન હોય, કોઈ જોબની સાથે સાથે બિઝનેસ કરતા હોય, એવા પણ ઘણા બધા વ્યક્તિઓ છે. તો બધા જ વ્યક્તિ આ બિઝનેસ કરી શકે છે. એવો સિમ્પલ બિઝનેસ છે. કરવાનું શું? બસ આપણે કીટ લેવાની છે, વાપરવાની છે અને અહીંયા આગળ મિત્રના લાઈન બેસાડવાની છે. આ જ કામ કરવાનું છે, બરાબર? કેમ કે જોબમાં ખબર છે ને શું થાય છે?
મેં કરી છે એટલે કહું છું, બરાબર? સાહેબની આગળ ને ગધેડાની પાછળ ઊભું રહ્યો, ગઈડિયાઓની આવી કંઈક કહેવત હતી ને, બરાબર ને? ગમે ત્યારે લાત માર દે કે. તો એટલો જોરદાર આ બિઝનેસ છે. અને હવે વાત કરીએ જે લીડરે પચાસ લાખથી વધારે અર્નિંગ કરી છે, શું તમે એમને જોવા માગો છો? તો તમારી જોરદાર તાલી સાથે ઇન્વાઇટ કરીશ. Please welcome the stage Bhanubhai Bharwad. Bharwad સાહેબ એક વસ્તુ કહે છે કે જો ભરવાડ કરી શકે ને તો બધા કરી શકે.
નમસ્કાર. ધારાબેન શાહ અને મૌલિકભાઈ પટેલ માટે જોરદાર તાલી થઈ જાય. મિત્રો, સાહેબે કીધું ને Bhanubhai Bharwad નામ છે, અમે કમાઈ કમાઈએ કે તમે ના કમાઈ શકો. મારું નામ Bhanubhai Bharwad છે, પીપળજ ગામથી જ આવું છું અને બિઝનેસ શરૂ કરે ત્રણ વર્ષ થઈ ગયા અને સત્તાવન લાખથી વધારે ઇન્કમ કરી ચૂક્યો છું.
વાહ,
કેટલા લોકો લેવા માગે છે?
યસ,
કે હું વચમાં આ વચમાં બેનો નહીં લેવા માગતા? ડબલ. જો પહેલાં તો તમારે સંકલ્પ તો કરવો પડે લેવા માટે. તમે અહીં ક્યારે આવ્યા છો? નક્કી કર્યું ને કે ભાઈ આપણે મિટિંગમાં જવું છે, એટલે તમે નક્કી તો કરશો તો કંઈક થશે ને. ટાર્ગેટ નક્કી કરવા પડે, ધીરે ધીરે થાય. મેં પોતે પણ આઠ મહિના નાટક કર્યા હતા. જે મેં ભૂલ કરી હતી તમે ના કરતા. મેં આઠ મહિના કર્યું ને આપણા ગાંધી સાહેબે કેટલા સોળ મહિના ને સોળ, મારાથી ડબલ.
ડબલ, તમારથી ડબલ.
મને યોગેશભાઈ ઠક્કર સાહેબે આજથી ચાર વર્ષ પહેલાં કીધું હતું, ત્યારે હું એક સાબુ શેમ્પૂવાળી કંપનીમાં કામ કરતો હતો. મને કે ભાનુભાઈ આવો તમે સાથે મળીને કામ કરીએ. તો ત્યારે હું એ કંપનીને મારી પોતાની જાતના માલિક સમજતો હતો. હું તમારી કંપનીને કેટલો ટાઈમ થયો? મને કે બે મહિના થયા. પ્રોડક્ટમાં શું આવે? તો મને કે બેલ્ટ આવે, પાણીની બોટલ આવે, ગાડલું આવે ને ઓશીકું આવે. કરવાનું શું? મને કે ગાડલા મૂંઘી જવાનું, બધા રોગો મટી જાય. મેં ફોનમાં કીધું તમે મટાડો, મારે મટાડવા નથી. હું વાત નહોતો માન્યો. આપણે શું કરીએ છીએ? દુનિયાની વાત માનીએ છીએ પણ મિત્રની વાત માનતા નથી. તમારા ઘણા બધા મિત્રો તમે આજે બોલાયા છે, નહીં આવ્યા હોય. અજાણ્યો માણસ આવે પણ જાણીતો ના આવે, આવું બનતું હોય છે. પછી યોગેશભાઈ સાહેબ પહેલાં જ મેં લગભગ હવે સવા લાખ રૂપિયા જેવું કમાયા હતા. તો એમણે મને ઇન્કમનું પોસ્ટર મોકલ્યું. મને કે ભાનુભાઈ હું પહેલાં જ મેં સવા લાખ રૂપિયા કમાયો, હું મારે દોઢ લાખ રૂપિયા ભાડું આવે છે, મારે કરવું નથી. પછી યોગેશભાઈ સાહેબ શું કરો કે જે જે લોકોના પ્રોડક્ટ આપે ને એ લોકોના રિઝલ્ટો મળ્યા હતા ત્રણ ચાર મહિનામાં, એ લોકોના વિડીયો મને મોકલ્યા. તો આ તો મેં કીધું આ તો પાછળ પડી ગયા છે, બોલો ઉંદીડા વાઈને બિલાડી પડે એ રીતે. મેં કીધું યાર તમે મારી મેથી ના મારો, મારે કરવું નથી, મારે જ્યારે કરવું છે ત્યારે તમારે હું સામેથી આવીશ. હવે ગાડલું ફરતું ફરતું મારા ગામમાં આવી ગયું. બોલો, મેં કીધું હારું આ તો, કારણ કે ગ્રાહકને મોત કોની રાહ જોતું, તમે જેને ઓળખો છો એના ઘરે પ્રોડક્ટ તો આવવાની જ છે, તમે નહીં આપો તો કોઈ બીજું આપી દેશે. એટલે મેં યોગેશભાઈ સાહેબને સામેથી ફોન કર્યો, હું સાહેબ તમે ક્યાં છો? મને કે ઘરે, હું તમારી ચા પીવા આવું છું. તો યોગેશભાઈ સાહેબે મને ચોવીસ હજાર ચારસોની ચા પીવડાવી. કેટલાની? એટલે ત્રણ આઈડી મેં લીધા હતા, એમ ધારાબેને કીધા ને.
એમ ત્રણ આઈડી લઈને મેં કામકાજ ચાલુ કર્યું. પછી આમાં કંપનીમાં આવ્યા પહેલાં હું અર્જુન હતો, હજારો સવાલ પૂછ્યા હતા અને આવ્યા પછી બની ગયો હનુમાન. મારું મગજ દોડાયું નહીં, સાહેબે જે કીધું એ મને કર્યું, કરતા ગયા કરતા ગયા કરતા ગયા. આજે હું તો પૈસા કમાયો, આ કંપનીમાં આવ્યો એ પહેલાં મારી જોડે પોતાની બે કાર હતી, બરાબર. પણ આમાં આવ્યા પછી મેં ત્રીજી કાર લીધી. એના કરતાં વધારે મને આનંદ એ વાતનો છે કે મારી ટીમમાં છ જણા એવા છે જેમણે આમાંથી કાર લીધી. એ છ જણા માટે જોરદાર તાલી થઈ. આજે હું તો પૈસા કમાયો, મારી ટીમમાં કોઈ પાંચ લાખ, દસ લાખ, વીસ લાખ, પચીસ લાખ, ત્રીસ લાખ લોકો પણ કમાયા. એટલે વિન વિન પોઝિશન, તમે એકલા કમાતા નથી સાહેબ. આ દુનિયામાં કોઈ માણસ કોઈને ધંધો રોજગાર નથી આપતો અને આપણે આપી શકીએ છીએ. અને આવા પચીસ લાખ લોકોના ઘરે પ્રોડક્ટ પહોંચાડી અને હજારો લોકોના, મતલબ સો દોઢસો લોકોના કરોડપતિ, કેટલા ચારસો થઈ ગયા ને સાહેબ? છેલ્લો ચારસો લોકો કરોડપતિ બની ગયા છે. તો તમે કરોડપતિ બનવા માગો છો? અચ્છા, આ જે લોકોના કરોડપતિ બન્યા છે અને એવા જે ફેક્ટરીના જે મેન માલિક છે એ આપણે અમદાવાદ આવવાના છે, તો કેટલા લોકો જોવા માંગે છે? બધાય દોઢસો રૂપિયામાં જમવા સાથે તમે જોવા મળે, બોલો. હા, તો આ અઠ્યાવીસ તારીખે આપણા દિનેશ હોલમાં પ્રોગ્રામ છે, દોઢસો રૂપિયા ટિકિટ છે એની, અને sagarjoshi સાહેબ આવવાના છે અને બધા કરોડપતિ જે ચોવીસ પચીસ કરોડ કમાયા ને એ લોકો પણ ત્યાં આગળ આવવાના છે. તો મેક્સિમમ માણસો તમે લઈને આમાં આવો તો વધારે સારું. અમે તો બેસવાના જ છીએ, હોલ આખો હાઉસફુલ થઈ જવાનો છે. એટલે વહેલા બે વાગે પ્રોગ્રામ ચાલુ થાય ને તો દોઢ વાગે આવી જાય તો કે જગ્યા નહીં મળે, એટલો હોલ હાઉસફુલ થઈ જવાનો છે. એનો આ એક તમને માહિતી પણ આપું છું, આમાં આમંત્રણ છે. બીજી વાત સાહેબ, રસ્તો ક્લિયર છે. આપણે જ્યારે અમે યોગેશ સાહેબ એવું કહેતા કે અમે જ્યારે કામ કર્યું ને ત્યારે લોકો માનતા જ નહોતા. આપણા જોડે તો પૈસા કમાવાવાળા લોકો પણ છે, લોકો હેલ્થમાં રિઝલ્ટ મળ્યા એવા લોકો પણ છે, અને આવું સિસ્ટમ પણ સારી છે. આપણે કંઈ આપણું પોતાનું મગજ દોડાવવાનું નથી, લોકોને પકડી પકડીને મિટિંગમાં બેસાડવાના. મેં આ જ કર્યું, તમારે આ જ કરવાનું છે. પણ એક જ દિવસમાં ખબર પડશે. આમાં પીપળાથી આગળ છે ને એક મેલડી માતાનું મંદિર છે, લોકો ચાલતા બાધા રાખે છે, બરાબર. એમ તમારે આમાં કમાવવું હોય તો અગિયાર ગુરુવાર ને અગિયાર રવિવાર ને અગિયાર મંગળવાર ભરવા પડશે. કારણ કે એક દાડામાં ખબર ના પડે. મને બી ખબર નથી પડી, એક લાખ રૂપિયા કમાય ત્યાં સુધી પૈસા કેમ ના આવે ખબર નથી પડતી. પણ એટલી ખબર પડે કે બે પચાસ પીવી વાળી જાય તો ત્રણ હજાર આવે ને બે સો પીવી વાળી જાય તો છ હજાર આવે. એકદમ સાદો અને સિમ્પલ ગણતરી કામકાજ ચાલુ કર્યું છે. એટલે ધીરે ધીરે તમે કરશો અને આગળ વધો અને તમે અમારા કરતાં પણ વધારે કમાઓ એવી શુભકામના. Thank you very much.
જોરદાર, જબરદસ્ત. તો સાહેબે વાત કરી અઠ્યાવીસ તારીખની ઇવેન્ટની, તો આ જે મોકો છે ને એ આપણે ચૂકવાનો નથી, કેમ કે અહીંયાથી બોમ્બે જાઓ તો ત્રણ હજાર પચીસો રૂપિયા ખર્ચો થાય, અહીં દોઢસો રૂપિયામાં પતે છે. અને આપણે પાછા ગુજરાતી તો છે જ તે. તો
બીજી બધી નવી પ્રોડક્ટનું માર્ગદર્શન મળવાનું.
અને હા સર, નવી પ્રોડક્ટનું જે અપડેશન છે, આ તમને મેગ્નેટ થેરાપીની વાત કરી, એ સિવાય નવી નવી ઘણી બધી પ્રોડક્ટ લોન્ચિંગનો પ્રોગ્રામ છે, તો એ બધી વસ્તુ તમને ત્યાં જોવા મળશે. એક પ્લેટફોર્મ તમને જોવા મળશે. કેમ કે તમે ખાલી એક વસ્તુ વિચાર કરો કે કંપનીએ ચાર વર્ષમાં ચારસો કરોડપતિ જો બનાવ્યા હોય તો કંઈક તો દમ હોય ને પ્રોડક્ટની અંદર, કંપનીની અંદર, સાગર સાહેબની અંદર, બરાબર ને? તો એ બધી જ વસ્તુ જે છે એ તમને ત્યાં જોવા મળશે. તો એના માટે તમારા લીડરને પેમેન્ટને એ બધી વસ્તુ જે પ્રોસેસ છે એ પૂરી કરી દેજો, નામ લખાઈ દેજો, જેથી કરીને તમારી સીટ ત્યાં બુક થઈ જાય. પેલી આપણે ટોકીઝ હોય એટલે પિક્ચરની ટિકિટ બુક કરવી પડે ને એડવાન્સમાં, નહીં તો બુક થઈ જાય તો શું થાય? હાઉસફુલ. એવી રીતે હાઉસફુલ ના થઈ જાય. અને હાઉસફુલ તો થઈ જ જવાની છે, પણ આપણા માટે જગ્યા રહે એમ. એના માટે આપણે એડવાન્સમાં આપણી ટીમના જે બી વ્યક્તિઓ આવવાના છે તો લીડરનો કોન્ટેક્ટ કરીને પછી એ પ્રોસેસ પૂરી કરી દેજો. હવે બધી વસ્તુ અહીંયા આખું આ જે પ્રોગ્રામ છે એ આપણે આ પૂરો કરીએ છીએ, પણ એક જ વસ્તુની વાત કરીશ કે તમે જોયું છે તો ડિસિઝન કોને લેવાનું છે? તમે. અહીં પકોડી ખાઈને જાઓ અને ઘેર જઈને વાઈફને પૂછો કે પકોડી કેવી હતી, કે મેં ક્યાં ખાધી છે કે, તો એમને ખબર ના હોય કેવી હતી એમ, બરાબર? એવી રીતે તમે લોકો અહીંયા બેઠા છો, તમે અહીંયા જોયું છે પ્લાન ને બધી વસ્તુ, તો ડિસિઝન પોતાને લેવાનું છે. અને એક મિનિટમાં જિંદગી નહીં બદલાય, પણ એક મિનિટમાં લીધેલો જે નિર્ણય છે એ તમારી જિંદગી બદલી નાખશે. Thank you very much, ધન્યવાદ.
હા.